સુરતમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. રાંદેર વિસ્તારમાં રામનગર પાસે હત્યાનો બનાવ બન્યો છે. પચીસ વર્ષીય યુવક રાહુલ વાઘેલાની ચપ્પુ વડે નિર્મમ હત્યા કરવામાં આવી છે. દારૂના અડ્ડા પાસે થયેલી આ ઘટનાને લઈને વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. રાંદેરના રામનગર વિસ્તારમાં આવેલ દારૂના અડ્ડા પાસે મોડી રાત્રે હત્યાનો બનાવ બન્યો હતો. અજાણ્યા ઈસમો દ્વારા પચીસ વર્ષીય રાહુલ વાઘેલા પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો હતો. ગંભીર રીતે ઘાયલ થયેલા રાહુલ વાઘેલાને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં જ રાંદેર પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે વિસ્તારને કોર્ડન કરી તપાસ શરૂ કરી છે. હત્યાનું કારણ શું છે અને હુમલાખોર કોણ છે તે જાણવા પોલીસ દ્વારા વધુ તપાસ ચાલી રહી છે.
આપનું નામ?
વાઘેલા સપનાબેન.
હા સપનાબેન, શું ઘટના ઘટી હતી, કઈ રીતના આપણે જાણ?
મારા હસબન્ડ ભાણકી સ્ટેડિયમની પાછળ અડ્ડા પર ગયા હતા, તો ત્યાં ખબર નહીં એ લોકો ગેમ રમતા રમતા એના દોસ્તારો જોડે, તો કોઈ હાથે લડાઈ થઈ એ મને નથી ખબર. ત્યાં કોઈ આવીને ચપ્પુ મારી દીધી છે.
ક્યાં આગળ બેસતા હતા અને શું નામ હતું તમારા?
મારા હસબન્ડનું નામ વાઘેલા રાહુલભાઈ છે અને ત્યાં સ્ટેડિયમની પાછળ અડ્ડો છે, ત્યાં બેઠેલા હતા. એના દોસ્તારો જોડે ફોનમાં ગેમ રમતા હતા અને પાછળથી આવીને ચપ્પુ મારી દીધી છે એવું કેવું છે.
કેટલી ઉંમર હશે એમની?
સત્યાવીસ.
શું કામ ધંધો કરે?
મજૂરી કામ કરે છે.
ओके सर. सर, आपका परिचय पूरा देना।
R J Chaudhary, police inspector, Rander police station. આજ રોજ રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાણકી સ્ટેડિયમ ની બાજુમાં જે રોડ જાય છે, રોડ પર છૂટક મજૂરી કામ કરતા બે યુવાનો વચ્ચે ગાળો બોલવા બાબતે ઉશ્કેરાટ થયેલ, જેમાં મરણ જનારને સાથી જે મજૂર હતા એમણે ગાળો બોલવાના ઉશ્કેરાટના કારણે ચપ્પુ લઈ આવી અને ઈજા કરતા મરણ જનાર રાહુલભાઈને સારવારમાં લઈ આવતા દરમિયાન રાહુલભાઈનું મૃત્યુ નિપજેલ છે. આ બનાવ બાબતે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે અને આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે.
सर, आज ये कौन सी जगह पे पूरी घटना, पूरा वारदात हुआ?
બાણકી સ્ટેડિયમ થી બાજુમાંથી પસાર થતા રોડ પર.
કેટલા ચક્કુના ઘા માર્યા?
ત્રણેક ઘા મારેલા છે.
શું કહેશો, શું મેસેજ આપશો તમારા પોલીસ પ્રશાસન?
આવા નાની મોટી ઉશ્કેરાટમાં નહીં આવવું જોઈએ અને કંઈ પણ એવું પરિસ્થિતિ હોય, કોઈના કોઈનાથી તકલીફ હોય તો પોલીસ સ્ટેશન જાણ કરવી જોઈએ કે મને આ વ્યક્તિ ગાળો બોલે છે અથવા તો મને હેરાન કરે છે, તો આવા બનાવને જરૂર નિવારી શકાય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.